અમરેલીની વાત કરીશું. રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, તો આ સાથે જ અમરેલી જિલ્લાના અધિકારીઓ દ્વારા પ્રતિજ્ઞા સાથે શપથ લીધા છે અને સાત ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી ઉજવાશે વિકરા વિકાસ સપ્તાહ દિવસ. અમરેલી જિલ્લામાં વિકાસ સપ્તાહ તરીકે અલગ અલગ દિવસે દિવસે યોજાશે. અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ યોજી. વિકાસ સપ્તાહની ઉજવણીની રૂપરેખા જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે રજૂ કરવામાં આવી હતી.
ચોવીસ વર્ષની વિકાસ ગાથાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ દિવસે સાત ઓક્ટોબરના રોજ યુવા સશક્તિકરણ દિવસના રીતે યોજવામાં આવશે. એના સાથે સાથે આઠ ઓક્ટોબર રોજગાર મેળો થશે. નવ ઓક્ટોબરના રોજ પોષણ દિવસ, નવ અને દસ ઓક્ટોબરના ઉદ્યોગ સાહસિકતા દિવસના રૂપે યોજવામાં આવશે. અગિયાર ઓક્ટોબર પંચાયત વિભાગ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવશે. બાર અને તેર ઓક્ટોબરના રોજ શહેરી વિકાસ વિભાગ દ્વારા કાર્યક્રમો યોજવામાં આવશે. ચૌદ ઓક્ટોબરના રોજ રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવશે અને પંદર ઓક્ટોબરના રોજ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજવામાં આવશે. એના સાથે સાથે શિક્ષણ વિભાગ દ્વારા પણ સ્ટાર્ટઅપ કોમ્પ્લેક કોન્ક્લેવ, હેકેથોન, નિબંધ સ્પર્ધા, ભીંતચિત્રો, ક્વિઝ સ્પર્ધા, વેબિનાર, વર્કશોપ તેમજ રિસર્ચ પેપર વગેરેના આયોજન પણ કરવામાં આવશે. મારી બધા નાગરિકોથી અપીલ છે કે આ વિકાસ સપ્તાહની યાત્રામાં જોડાય.